મારું નામ LD Rathod, depot manager, Una.
સાહેબ, બસ સ્ટેન્ડમાં પાણી નથી આવતું છેલ્લા 5-7 દિવસથી, મુસાફરોમાં, તમારા સ્ટાફમાં પણ ગભરાટ છે.
પાણી નથી આવતું એના માટે પ્રાયોગિક ધોરણે નગરપાલિકામાંથી ટાંકા પણ મંગાવવામાં આવે છે અને પરમનન્ટ પ્રશ્ન સોલ્વ કરવા માટે અંડરગ્રાઉન્ડ લાઇન પણ ચેક કરવામાં આવે છે અને શક્ય નહીં હોય તો નવી પણ લાઇન પણ નાખી આપી અને મુસાફર જનતાનો પ્રશ્નને તાત્કાલિક સોલ્વ પણ કરી આપી.
સાહેબ, હાલ દિવાળીના તહેવારમાં મુસાફરો આવતો હોય તો આ પ્રશ્ન કોઈ દિવસો ફિક્સ કર્યા કે 5 2 5 દિવસ?
આજે જ સોલ્યુશન આવી જશે.
સર, ફાયર એક્ઝોસ્ટરની ડેટ પણ એક્સપાયર થઈ ગઈ છે.
એના માટે ડિવિઝન ઓફિસ ખાતે મોકલી આપે છે. નવી બોટલો આવશે એની પણ લગાવી.
તમારું નામ?
મારું નામ ચિરાગભાઈ જયંતિલાલ જેઠવા, ગામ ગીરગઢડા.
શું સમસ્યા છે અહીંયા?
આજે તમે જોઈ રહ્યા છો કે છેલ્લા એક અઠવાડિયાથી ટોયલેટ બાથરૂમની અંદર પાણી નથી આવતું, પીવા માટે પણ પાણી નથી આવતું. તો અત્યારે તહેવારો માથે છે, દિવાળીનું ટ્રાફિક હોય તો એસટી તંત્ર દ્વારા આ ઘોર બેદરકારી કોઈના નજરમાં નથી આવતી. આપ જોઈ રહ્યા છો, ટોયલેટ બાથરૂમની પરિસ્થિતિ છેલ્લા 8 દિવસથી ખરાબ છે. ટોયલેટની અંદર પાણી નથી આવતું અને પેસેન્જરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે એસટી તંત્ર આનો નિકાલ ક્યારે અને